નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લાના મહુવા અને અંબિકા તાલુકામાં 15 ગ્રામ પંચાયત ઘરોના મોહનભાઈ ઢોડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન 170 વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, તમામ ગામના સરપંચો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. જેથી તમામ ગ્રામ પંચાયતોના નવા મકાનોનું ખાતમુહૂર્ત કરાતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી અને આજુબાજુના ગામના લોકોને ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતોને 25-25 લાખ રૂપિયાની પંચાયત ઘર બનાવવા માટે ફાળવવામાં આવ્યા છે, જેથી પંચાયત ઘર ખૂબ સુંદર અને મજબૂત બનશે. જેથી ખાતમુહૂર્તમાં ઉપસ્થિત ગ્રામજનો અને ચૂંટાયેલા સરપંચોએ ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ મહુવા વિધાનસભાના એટલે કે મહુવા તાલુકા ખાતે ગામોત્સવ એટલે ગામ પંચાયતના મકાનોના ખાતમુહૂર્તો.
જી.
આમ તો આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આણંદથી એને ખાતમુહૂર્ત કરેલું અને આજે અમે સ્થળ પર ખાતમુહૂર્ત કરવા માટે આવ્યા છે.
જી.
આજે 15 ગામના ગ્રામ પંચાયતોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે અને કેટલાક કામો ગ્રામ પંચાયતને અમે આયોજનમાંથી મંજૂર કરેલા, એક્ટિવિટીમાંથી મંજૂર કરેલા કામોના પણ આજે ખાતમુહૂર્ત અહીંયા કરીએ છીએ. એટલે લાખો રૂપિયાના, કરોડો રૂપિયાના કામો આજના દિને ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરીશું. આ વિસ્તારમાં ગ્રામ પંચાયતના મકાન કોઈ બાકી ના રહી જાય, એક પણ ગ્રામ પંચાયતનું મકાન બાકી ના રહે એની અમે ચિંતા કરીએ છીએ. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું એની ચિંતા કરું છું અને આ વિસ્તારની અંદર કોઈ ગરીબ માણસનું ઘર પણ બાકી ના રહી જાય એની પણ અમે ચિંતા કરીએ છીએ. મને લાગે છે ત્યાં સુધી આ વિસ્તારની અંદર રસ્તા, પુલ વગેરે જે કામો છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટરો, અન્ય કામોના ખાતમુહૂર્તો કરેલા એના લોકાર્પણ અમે કરવાના છે. આ વિસ્તારમાં મોસ્ટ ઓફ 95% કામ સરકારની ગ્રાન્ટમાંથી લાવીને કરવામાં આવી રહ્યું છે. રસ્તાઓ, પુલો અને સ્કૂલો, પ્રાથમિક શાળાઓ પણ અમે કેટલી બધી નવી એના ખાતમુહૂર્ત પણ કરેલા છે અને લોકાર્પણ પણ કરવાના છે. તો આ સરકારમાં રહીને મને લાગે છે ત્યાર સુધી હું આ આ બીજી વખત હું આ ગ્રામ પંચાયત મંજૂર કરું છું. પહેલી વખત પણ મેં જ બનાવેલી આ ગ્રામ પંચાયત અનાવલ ગામે, પહેલી વખત પણ મેં બનાવેલી અને આ બીજી વખત પાછી આ ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરું છું ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આ વિસ્તારમાં વિકાસનો રાજ્ય સરકાર, ભારત સરકાર, આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ આ વિસ્તારમાં આવી રહી છે અને વિકાસનું કામ આપ નજર સમક્ષ આ વિસ્તારની જનતા જુએ છે, નિહાળે છે, ત્યારે ખૂબ સરસ કામ થઈ રહ્યું છે અને જનતાનો પણ આવકાર મળી રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.